તો અમદાવાદ ખાતે યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા જેવી પ્રતિસ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટે શું તૈયારી કરવી અને કેવી રીતે સફળ થવું તે અંગે વિઝન આઈએએસ અમદાવાદ દ્વારા આજે એક ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સેમિનારમાં ઓલ ઇન્ડિયા રેન્ક 4 હાંસલ કરનાર માર્ગી શાહે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને તૈયારી માટે મહત્વપૂર્ણ ટિપ્સ શેર કરી. સેમિનારમાં મોટી સંખ્યામાં યુપીએસસીમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. માર્ગી શાહે પોતાની સફર વિશે વાત કરી અને યુપીએસસીના પ્રિલિમ્સ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ માટે કેવી રીતે અસરકારક રીતે તૈયારી કરવી તે અંગે વિસ્તૃત સમજણ પૂરી પાડી હતી. તેમણે ખાસ કરીને યોગ્ય નોટ્સ બનાવવાની રીત, સ્ટડી મટીરિયલની પસંદગી, સતત માર્ગદર્શન અને ટેસ્ટ સિરીઝની મહત્વતા વિશે પણ માહિતી આપી હતી.
આજે વિઝન આઈએએસમાં આપણે જે ઓલ ઇન્ડિયા રેન્ક 4 જે છે માર્ગી શાહ, યુપીએસસી સીએસઈ ટોપર છે. CSE means civil service examination. તો એ 2024ની જે એક્ઝામ હતી પ્રોસેસ, એમાં ચોથો રેન્ક આવી છે ઓલ ઇન્ડિયા. તો એનો એક ઓપન સેમિનાર આપણે રાખ્યો છે અને ટોટલી નોલેજના પર્પઝને લઈને આપણે સેમિનાર અહીંયા આયોજન કરેલું છે, ફક્ત એ માટે કે સ્ટુડન્ટ્સને ગાઈડન્સ મળે, સ્ટુડન્ટ્સને આપણે મેન્ટોરિંગ કરી શકીએ, એમને આપણે ગાઈડ કરી શકીએ એ માટે કે ભાઈ, યુપીએસસી સિવિલ સર્વિસ શું છે, એની માટે તૈયારી કઈ રીતે કરવાની હોય અને એની માટે કઈ રીતે આપણે સ્ટ્રેટેજીસ અને એ બધું ઇમ્પ્લિમેન્ટ કરીને આપણે બ્યુરોક્રસીમાં સિવિલ સર્વન્ટ બની શકીએ, આ સોસાયટીને સર્વ કરી શકીએ. આપણે વિઝન આઈએએસની એકચ્યુઅલી ઇન્ડિયામાં 12થી 13 સેન્ટર્સ છે. આ દરેક સ્ટેટમાં નોર્મલી એક સેન્ટર રાખ્યું છે. અત્યારે આ દિલ્હી આપણી હેડ ઓફિસ છે અને 2008થી આપણે વિઝન આઈએએસ મેનલી સ્ટાર્ટ કરવામાં આવેલું. બેસિક એનો જે મેઇન પ્રોગ્રામ હતો test series, all India test series, જે આજની તારીખે વિઝન આઈએએસનું નંબર 1 છે ઇન્ડિયામાં અને મટીરિયલની દ્રષ્ટિએ પણ વિઝન આઈએએસ બેસ્ટ છે યુપીએસસીમાં.
આજે જે સેમિનાર છે વિઝન આઈએએસમાં, એમાં હું કવર કરીશ કે મેં શું સ્ટ્રેટેજી ફોલો કરી હતી in all the three stages of prelims, mains, interview, શું ડૂઝ એન્ડ ડોન્ટ્સ હોય છે ડિફરન્ટ ડિફરન્ટ સ્ટેજીસના એક્ઝામમાં, એ કવર કરીશ. સાથે સાથે મને પાંચ અટેમ્પ્ટ લાગ્યા, તો એ પાંચ અટેમ્પ્ટમાં શું મારું મોટિવેશન રહ્યું, શું મારો ગોલ હતો અને કેમ મેં આટલું પરસિસ્ટ કર્યું, એની પણ થોડીક વાત કરીશ. અને ઇવેન્ચ્યુઅલી જો હું કરી શકું છું, coming from a very normal background, તો I think જે પણ સ્ટુડન્ટ્સ છે જેમનામાં એટલું પરસિસ્ટન્સ છે અને પેશન્સ છે, એ બધા કરી શકે છે. એ જ મેસેજ હું બધાને આપવા માંગીશ.
મેડમ, આજકાલ જે સ્ટુડન્ટો આવી રહ્યા છે.
બધાની સાથે હું પહેલાં તો મારી રિસોર્સ લિસ્ટ શેર કરીશ અને પછી એ જ મેસેજ આપવા માંગીશ કે એ જો પણ કોઈ બીજા રિસોર્સિસ ફોલો કરે છે તો બસ એનું રિવિઝન મલ્ટિપલ ટાઈમ્સ કરે રાધર દેન મલ્ટિપલ સોર્સિસને એક જ વાર રિવાઇઝ કરી શકે, કારણ કે એ વસ્તુ મેમરાઇઝ કરશે અને જ્યારે એમની અંદર ઉતરી જશે ત્યારે એ સેમ વસ્તુ એક્ઝામમાં એક્સપ્રેસ કરી શકશે.